જૂનાગઢ ગરવા ગિરનાર પર્વત પર આવેલા અંબાજી મંદિરના મહંત બ્રહ્મલીન તનસુખ ગીરી બાપુની આજે ધૂળલોટ વિધિ હતી. આ દરમિયાન બ્રહ્મલીન તનસુખ ગીરી બાપુના પરિવારજનોની માંગણી હતી કે અમારા પરિવારજનોમાંથી અંબાજી મંદિરની ગાદી અપાય. જો કે બ્રહ્મલીન તનસુખ ગીરી બાપુના પરિવારજનોની માંગને દરકિનાર કરી અખાડા દ્વારા પ્રેમગીરી મહંતને અંબાજી મંદિરના મહંત તરીકેની ચાદર વિધિ કરી દેવાય. આ ધૂળલોટ વિધિ દરમિયાન અન્ય સાધુ સંતો પણ હાજર રહ્યા હતા. અખાડાના નિર્ણયથી પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. તનસુખ ગીરી બાપુના પરિવારજનો દ્વારા બાબતે યોગ્ય ન્યાયની માંગણી કરાઈ. બીજી તરફ વિરોધની વચ્ચે કરાયેલ ચાદર વિધિ બાદ સાધુ સંતો દ્વારા પ્રતિક્રિયા અપાઈ. અખાડાની પરંપરા મુજબ પ્રેમગીરી ચાદર વિધિ કરાઈ હોવાનું હરિગીરી બાપુ દ્વારા જણાવવામાં આવ્યું. હાલ ભલે પ્રેમગીરી બાપુની ચાદર વિધિ કરાઈ છતાં મામલે અંબાજી મંદિરના મહંતને લઈ છેલ્લો નિર્ણય કલેક્ટરનો રહેશે તેવું ઇન્દ્રભારતી બાપુએ જણાવ્યું હતું. અંબાજી મંદિરના નવા મહંતના નામને લઈ શરૂ થયેલ વિખવાદ ચર્ચાનો વિષય બન્યો છે. ગઈકાલે આ બાબતે ભૂતનાથ મંદિરના મહંત મહેશ ગીરી બાપુએ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તનસુખ ગીરી બાપુ પાસેથી સહી સિક્કા કર્યાના આક્ષેપ પણ લાગેલા. ત્યારે હવે આગામી દિવસોમાં અંબાજી મંદિરના નવા મહંત કોણ બનશે તે જોવું રહ્યું.
કરે છે ખોટું કરે, અમારી હારે આ કરે છે એ ખોટું કરે છે, આ કરે છે ખોટું કરે છે. અમે નથી એની સહમતમાં નહીં, અમારું લઈ લીધું અને આજે કહ્યું હવે અમે લોકો મરી જાહું. તાત્કાલિક આનો નિર્ણય મને ચોવીસ કલાકમાં જોઈએ. ચોવીસ કલાકમાં આનો નિર્ણય છે. અને જો હું મરી ગયો અને મારો પરિવાર મરી ગયો તો પ્રેમગીરી બાપુ અને હરિગીરી બાપુ, હું મરી જાય, હું મરી જાય. હું કહું છું, અમે બધા મરી જાવ. અમારો અમારે પૂછ્યા વગર પ્રેમગીરી બાપુને જાહેર કર્યા છે, એ અમે માનીએ નથી. અમારા વિરુદ્ધનું કાર્ય થાય છે અને નહીં, અમે આ સ્વીકારવા તૈયાર નથી. અને જો આ કર્યું અને આ સંભાળશે તો અમે મરી જાહું. મને આનો છે ને ચોવીસ કલાકની અંદર અમને અમને ચોવીસ કલાકની અંદર ન્યાય જોઈએ, ન્યાય.
अभी हमारे सामने गिरनार मंडल के अध्यक्ष जो वाक्य निकाला, जो आपको बताया, उसी का हम पुष्टि करता हूं। और प्राचीन परंपराओं का निर्वाह करते हुए तनसुख गिरजी महाराज को भी जूना अखाड़े के श्री महंत राम गिरजी महाराज ने उनको परंपरा के साथ जो है चौदह मड़ी और चांद बोदला की परंपरा के हिसाब से श्री महंत शिवदेश्वर गिरजी महाराज ने और चौदह मढ़ी के रामचंद्र गिरजी महाराज, सलंदर गिरजी महाराज और मनोज गिरिजी महाराज, रामेश्वर गिरिजी महाराज, ये सभी लोगों ने चौदह मढ़ी के जो अंतर्राष्ट्रीय राष्ट्रीय जो अध्यक्ष होते हैं, अनेक प्रकार के मढ़ी के परंपरा से हिसाब से और निर्णय जो होता है, मंडल, अखाड़ा, पदाधिकारी जो भी होते हैं वो सब उसका सम्मान करते हैं, उसकी पुष्टि करते हैं, उस प्रस्ताव को जयघोष करते हैं, जिससे रीति रिवाज, प्राचीन परंपराएं कायम रहे। जय।
અંબાજી અને ભીડભંજન મહાદેવના મહંત મોટા પીર બાબા તનસુખગીરીજી મહારાજનું આજે ત્રીજા દિવસે જે અમારી અખાડાની પરંપરા મુજબ ધૂળ રોટ કહેવાય, એ ધૂળ રોટનું આજે એક કાર્ય હતું. એની અંદર સર્વે અખાડાના સાધુ સંતો મળી કરીને જે અમારી અખાડાની જે પરંપરા હોય છે કે કોઈ શિષ્ય પાછળ ન હોય તો અખાડો એક શિષ્ય બનાવે છે. તો આજે અમારા શ્રીપંચ દસનામ જૂના અખાડાના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી પ્રેમગીરીજી મહારાજને આજે શિષ્ય તરીકે, સમાધિ શિષ્ય તરીકે શ્રીપંચ દસનામ જૂના અખાડાએ ઘોષિત કર્યા છે. કેમ કે આ પરંપરા એક ચૌદ મઢીની પરંપરા હોય છે. એની અંદર ચૌદ મઢી આ ચાંદ બોદલા પરિવાર કહેવાય. એટલે એ પરંપરાની અંદર જે પરિવાર આવે એની અંદર પ્રભુ ચૌદ મઢી છેલ્લે બાકી આની અંદર નિર્ણય લઈએ લઈએ છે. પહેલાં અખાડો નિર્ણય લઈએ, પછી મઢી નિર્ણય લઈએ અને પછી હરેક પરિવારવાળા નિર્ણય લઈએ. તો આજે અખાડાના સર્વે સંતો એ નિર્ણય લઈ કરી અને આજે મહારાજ શ્રી પ્રેમગીરીને અહીંયાના મહંત ઘોષિત કર્યા છે. અને અને બીજું જે કાંઈ આગળ થતા, કેમ કે સ્વતંત્ર ભારત છે, કેમ કે તમે પ્રશ્ન પૂછશો એને પહેલાં હું કહી દઉં તમને કે આ સ્વતંત્ર ભારતની અંદર સ્વતંત્ર નાગરિક છે, હરેક દાવો કરી શકે છે. તમે પણ દાવો કરી શકો છો કે આ ચીજ મારી છે, પણ છેલ્લો નિર્ણય જે હશે એ કલેક્ટર સાહેબના હાથમાં હશે અને સરકાર જે માન્ય રાખશે એ અમારું સન્માન્ય છે. ઓમ નમો નારાયણ, જય હિન્દ.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.